બે આયા બેઠા જો, તમને બેન દેવા નથી હો એમ.
અમે મારા નણંદના ઘરે જમવા આવ્યા.
તો લે, તાન નથી નણંદ?
અમારી બેન જમવાનું છે.
હે વો બટા આયા.
હા, અમાર વહુ બટા આવ્યા છે ને.
વો બટા જ થાય ને.
વહુ બટા જ કહેવાય ને. વહુ છે ને દીકરી મારી ગણાય, વહુ ગણાય, દીકરી ગણાય, બે. આપણે વહુ ગણીએ તો ગણીએ, દીકરી ગણાય ને, વહુ થોડી ગણાય.
આનું નામ શું છે?
રાધા.
રાધા. કોની રાધા?
હા, રાધા મૂક્યા તારી રાધા કાંઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તો બધા મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો આજે પાછો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે ને બધાને હેપી ભાઈબીજ ને ભાઈબીજ છે એટલે આપણે જવાનું છે બેનના ઘરે જમવા. તો હું, ભાઈ, ભાભી, પછી રુદ્ર, તુલસી, ધાર્મિક, પછી રાધે અને બધા જ આવી છે એવી આપણે ભાઈબીજ કરવા. તો કાંઈ નહીં મિત્રો, જવાનું છે. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને થંબનેલ જઈને તો ખબર પડી જ ગઈ હોય આપણે ક્યાં જવાનું હોય, ક્યાં ન જવાનું હોય. તો કાંઈ નહીં મિત્રો, બાકી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને વ્લોગમાં. અને હા, ભૂલચૂક હોય માફ કરી દેજો, હમણાં કે થોડુંક મોઢું ખરાબ થઈ ગયું છે. પણ આજે છે ને તૈયાર થઈ ગયા છે આપણે મસ્ત. પેલા ફૂલ તમે જોઈ જુઓ તો તમને બધા આખું જો તૈયાર થઈ ગયા છે કપડાં પહેરીને. તો કાંઈ નહીં મિત્રો, આપણે ચાલો જઈએ. બેન એક ટીવી જોવામાંથી કોઈ દે ઓછા ન આવે, આ ભાઈ એક આ પેટીની હળી કરવામાંથી કોઈ દે ઓછા ન આવે. કા જો ટીવી શરૂ છે, આ ટીવી જોવે છે અને આ ફોન ને માવો જો, એના ફોન ને માવો જ હોય. અને બા જો ફોનમાં વાત કરે છે તારે ક્યાં પહોંચ્યા, ઘઉં હારા કરે છે. અને ભાભી જો, તમારે શું છે હવે?
માથું વળાવવાનું બાકી છે હવે.
માથું વળવાનું કેટલુંક માથું વળવું પણ
એક.
એને વાળ જ લાગે.
હે
એને વાળ જ લાગે, વાળ.
વાર જ લાગે એને, જોયું નકરી વાર જ લાગે એમ.
ને એની લાધા, એની લાધા.
એની લાધા, એની લાધા, એની રાધા જોયું? હા, એ જો મને કાચમાં દેખાય છે જો. તો હવે તમે કપડાં સીવી જાઓ, હીરો લાગુ. હવે છે ને અમે જાવી છે એવી. અને ઓલો ક્યાં ગયો તુલી?
ભાગ લેવા.
અત્યારે ભાગ લેવા ચાલુ સમય જો લ્યો. અત્યારે ઓલો રુદ્ર છે ને ભાગ લેવો એ જો ઉતાવળ છે ને તો આપણે બૂટ જો તો એ નાખ્યા પાછા નવા. આયો ઓલો, આયો. અત્યારે ભાગ લેવા જવાનો અત્યારે? હે અત્યારે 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 કૂતરા અત્યારે ભાગ લેવા જાય બોલ.
હા.
રુદ્રા, તાર ભાઈ બેન હંતાઈ ગયો?
હા.
ક્યાં છે? ગોતતો ગોતતો.
આયા.
જો રુદ્રાના પાણીને ભાઈ બેન હંતાઈ ગયો. ભાઈ મને ઓળખે? ઓળખે? મારે જ તો નકરું મારે જ તે. મામા કોણ? મામા. હા, મને નકરું મારે જ તે. અત્યારે છે ને બેન ના ઘરે પોગી ગયા છે ને આ ભાણું પાસે કા પોગી ગયા? મામા પોગી ગયા? નહીં બોલે. હે મામા આયા. બેન ના ઘરે પોગી ગયા છે, બંને ગયા છે. અમે એના બેન ના ઘરે ને અમે અમારા બેન ના ઘરે આયા. જો ટીવી જોઈ છે બેઠા બેઠા. મિત્રો અત્યારે છે ને બધા જમવા બેસી ગયા છે. જમવાનું બેન લાવે છે. તારે નથી જમવાનું મારે યાર?
હમણાં બે
તો હારવાર હો. હા, તો અહીંયા બે ગયો. આ રુદ્ર અહીંયા, અહીંયા બે અહીંયા બેઠા. જો તમને બેન દેવા નથી હો.
શું કામ?
એમ
અમે મારા નણંદના ઘરે જમવા આવ્યા.
તો લે, તાન નથી નણંદ?
અમાર બેન જમવાનું છે.
હે, તમારા બેન નહીં જમવાનું. તો છે ને મિત્રો જમી લઈએ અત્યારે. અને આ લાવામાંથી કોશી ના આવતી. હાલ ને આવે ચાંદલા કરવાનું હોય.
ચાંદલા કરવાના.
હા, ચાંદલા મને તો પહેલી વાર આવ્યો, મને પહેલી વાર ખબર છે.
હાલો જમવા.
જમી લો જમી લો. આ ભાભી જો ને જમવા મળ્યા, મારી વાટે નો હેરા.
તારો ફેવરિટ દૂધ પાક બનાવ્યો છે.
હા, બેને બનાવી નાખ્યું છે દૂધ પાક, ભૂંગળા બટેટા છે, રોટલી છે, સલાડ છે અને પનીરનું શાક છે ને.
હા.
ફટાફટી. મિત્રો અત્યારે આવી ગયા છીએ અગાસી ઉપર ને આમ જો મારે આંખો ન ખુલતી, કેમ કે વ્હાઈટ લાદી છે ને એટલે. જો જો અગાસી ઉપર આવી ગયા છે.
હાવ ના, હાવ બતાતો જ ના.
ક્યાં દેખાય કઈ? હા બતાતો જ ના.
હા,
કાળું આવે છે તું, કાળો આવે, એ કાળિયો આવે તું.
કાલે તો તડકો કરતો.
તડકો કેટલો છે આમ જો. આ છે અક્ષય પાર્ક જો, અને આ છે મેદાન મેચ રમવાનું. જો ગાયો ચરે છે, ભેંસ ને ગાય. અને અહીંયા છે ને રેલના પાટા છે આ બાજુ.
કેટલું બધું,
આપી જ જાઉં તો.
આંખી નહીં ખુલે છે.
હે
આંખી નહીં ખુલે.
આંખી નહીં ખુલે એમ. અહીંયા સારું જ આવે છે ભાઈ, ફોટા પાડવા આવ્યા છીએ એમ.
અરે જંબુડિયો.
ફોટા પાડવાના છે. મિત્રો ટ્રેન આવ્યું, તમને કહેતા હતા ને, જો
કેટલી બધી લાંબી છે.
એટલી બધી લાંબી છે કા. જો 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 કેમ જાય રુદુ?
બહુ લાંબી ને, બહુ નથી લાંબી. ચીક ચીક ચીક.
ટાટા, આવજો આવજો નહીં ભાઈ ઘરે.
આવજો. આવજો કહી દે મામાને, આવજો કહી દે. હા કે કાલ આવીશ કે. આવજો કે. એ છોક ચોક માં જાય લઈ જશે જા.
ટાટા.
કાલ આવીશ કે.
નહીં, કાલે આવી જો ધીમે ધીમે. તો હાલો મિત્રો, હવે છે ને ઘરે જ આવશે. હા, આવજો. મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ ને થાકી ગયા છીએ. હા, પાટો અટી ગયું મેડમ ને. કા ભાભી, ઘરે પહોંચી ગયા?
હા, ઘરે.
આ બા તો જો હુતા છે, હુઈ જાઓ હો તમે, તમારું કાંઈ કામ નથી હો, હુઈ જાઓ. ઘરે પહોંચી ગયા છીએ. કા તુલી ઢળી ગઈ, આમ જો હુઈ ગઈ. ડિસ્કા ડિસ્કા. થાકી ગયા રુદ્ર? સોડા પીધી, મજા આવી ને?
એક ઓફિસ મોટું તમને.
હા, વો બટાયા.
હા, અમાર વહુ બટા આવ્યા છે વહુ બટા જ કહેવાય ને.
વો બટા જ થાય ને.
વહુ છે ને દીકરી મારી ગણાય, વહુ ગણાય ને દીકરી ગણાય, બે આપણે વહુ ગણીએ તો ગણીએ, દીકરી તો ગણાય ને, વહુ થોડી ગણાય.
અમે બેન ના ઘરે જઈને એ
હા, સારું. શું કરે બેન?
એ મજા કરે.
એને લેતા ન આવ્યા રે?
એ કાલ આવશે.
કાલ રાતે ફોન કરી જવાનું છે એટલે.
હા, તો આને હવે મૂકતા હું.
ઠેક, સારું લે.
આને બચ્ચું નાનું એવું નામ શું છે?
હા, મૂકી જા. હા, રાધા.
રાધા. કોની રાધા?
હા, રાધા મૂક્યા, તારી રાધા કાંઈ.
તમારી રાધાને મૂકતા હું. કા ભાભી? ભાભી એવું મારા રાધાને મૂકતા હું કે ભલે રહી?
હા, રેવું હોય તો ભલે રે.
હવે લગન પેલા રાખ્યું હોય તો આવ્યું બને કા? તો હાલો, તો હું છે ને હવે એને મેકતા હું ઘરે. તો મિત્રો, અત્યારે છે ને મોર્નિંગ થઈ ગયું છે અને આપણે છે ને વ્લોગ બનાવતા ભૂલી ગયા હતા, કેમ કે ચાર્જર નહોતું ને એટલે ભૂલી નથી ગયા, પણ ફોનમાં ચાર્જ નહોતું અને હું ગયો તો આપણા સાસરિયામાં રાધેના ઘરે અને મૂકવા ગયો તો રાતનું વાળું કરવાનું ન્યા તે હતું, તે ચાર્જ અહીંથી લેતા ભૂલી ગયો હતો, ચાર્જર લેવાનું ભૂલી ગયો હતો. અને અત્યારે પાછું મોર્નિંગ થઈ ગયું છે અને ઘરે આવીને આરામ કરી નાખ્યો હતો આપણે. તો મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, અને વ્લોગ બનાવતા થોડુંક ઓલું થઈ ગયું એટલે માફ કરજો. અને બાકી તો અત્યારે છે ને નહીં ધોયાય નથી, આપણે ડાયરેક્ટ વ્લોગ જ શરૂ કર્યો છે, કેમ કે પહેલાં છે ને મેં કીધું વ્લોગ બનાવી નાખું, નકર પછી હાવ ભૂલાઈ જાય. તો હવે પાછો આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, એટલે ફઈના કરે ને એવું છે બધું કાર્યક્રમ, એટલે એ નવા વ્લોગમાં તમને બતાવીશું. તો કાંઈ નહીં મિત્રો, બાકી તો તમને આશા છે વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મળી પછી કાલ નવા વ્લોગમાં, તો તબ તક કે લીએ સબકો બાય બાય એન્ડ રાધે રાધે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.